દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે જામ્યો પ્રચારનો જંગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભાજપના બૂથ કાર્યકરોને આપશે જીતનો મંત્ર. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે પણ કરશે ધુઆધાર પ્રચાર. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ચાલતા મહાકુંભમાં આજે મળશે યોગી સરકારની કેબિનેટ બેઠક. મહત્વના પ્રસ્તાવોને અપાશે મંજૂરી. મંત્રીઓ સાથે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ લગાવશે સંગમમાં ડૂબકી. અમેરિકાના વોશિંગ્ટનમાં મળી ક્વાડ દેશોની બેઠક. ભારત વતી વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર રહ્યા ઉપસ્થિત. હિન્દ મહાસાગરમાં શાંતિ મુદ્દે થઈ ચર્ચા. અમેરિકાના વિદેશ સચિવ અને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર સાથે કરી મુલાકાત. તુર્કીની હોટલમાં લાગેલી ભીષણ આગમાં વધ્યો મૃત્યુઆંક. અત્યાર સુધી છોતેર લોકોના નિપજ્યા મોત. ઘાયલોની સંખ્યા વધવાની આશંકા. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળશે કેબિનેટ બેઠક. વિધાનસભાના આગામી બજેટ સત્ર, સ્થાનિક સ્વરાજની ચૂંટણી, બનાસકાંઠા જિલ્લા વિભાજન સહિતના મુદ્દે કરાશે ચર્ચા. રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું ફૂંકાયું બ્યુગલ. જૂનાગઢ મહાનગરપાલિકા અને છાસઠ નગરપાલિકામાં સોળમી ફેબ્રુઆરીએ યોજાશે મતદાન. અઢારમીએ હાથ ધરાશે મતગણતરી. આદર્શ આચાર સંહિતાના અમલ. રાજ્યમાં ઠંડીના વધુ એક રાઉન્ડની આગાહી. આગામી ચોવીસ કલાક બાદ લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાનું હવામાન વિભાગનું અનુમાન. ઠંડા પવનોના કારણે વહેલી સવારે અનુભવાઈ કડકડતી ઠંડી. અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે આજે રમાશે પહેલી ટી ટ્વેન્ટી મેચ. કોલકાતાના ઈડન ગાર્ડનમાં સાંજે સાત વાગે શરૂ થશે મુકાબલો. જીતના લક્ષ્ય સાથે ટીમ ઇન્ડિયા ઉતરશે મેદાને.